બાપા સીતારામ હોટલે ઊભા છે અને બપોરના વાગ્યા છે 2.
હા, લંચ ટાઈમ તો નીકળી ગયો છે, પણ હવે લંચ કરી. થાળી પીરસાઈ ગઈ છે હવે.
ચાર સબ્જી છે, રીંગણા બટેકા, એટલે આખા રીંગણા બટેકા, ગુવાર બટેકા અને મગનું શાક છે કઠોળમાં.
હા,
મૂવી જોવા તૈયાર થઈ ગયા છે એ બધા. જો
અરે આ મળી ગઈ, જો ભાઈ ટિકિટ મળી ગઈ છે અને આપણે આવ્યા છીએ અહીંયા છાયા 2 જોવા. નક્કી કર્યું તું પીઝાનું, આવ્યા પંજાબી ખાવા.
હું રસોઈ જ કહું છું, નક્કી કર્યું હતું Pizza, પંજાબી ખાવા આવી ગયા.
હા,
મજા. ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ બધા મિત્રોને. તમને એમ થતું હશે કે આ લોકોએ, હા welcome back to our new vlog.
Welcome back to our new vlog. આજ ઇંગ્લિશમાં બોલી દઉં, બોલો. Our new vlog.
અને જઈએ છીએ ભાઈ અમે mahuva, કેમ કે હું અત્યારે રાખડી બંધાઈ આવ્યો, બરાબર છે.
હવે
ખાસ કરીને રિંકલબેન પાસે અમે ગયા હતા અત્યારે, અમિતભાઈ રિંકલબેન ઘરે, અને ત્યાં અમે રાખડી હું બંધાવ્યો છું અને હવે આમનો વારો છે.
હા, હવે કેટલા ટાઈમથી મારી ભત્રીજીઓ કેટલા ટાઈમથી કે ફઈ આવો આવો આવો, અને સુરતથી નહીં ભત્રીજીનો ફોન આવ્યો, ફઈ તમે કેમ ન આવ્યા? મોટી બેન ગઈ છે સુરત, ત્યાંથી નહીં તે ભત્રીજીઓ કે આવતા નથી, ફઈ આવો આવો.
હા
હવે આ ભત્રીજી એક તો રિહાઈને બેઠી છે કે આજ આવો છે, કાનાન રજા છે ને તો તમે આવો જ તે. એટલે અમે ફટાફટ અત્યારે તે નક્કી કર્યું ને અત્યારે તૈયાર થઈને નીકળ્યા છે.
હા, અને કાલે રક્ષાબંધન છે એટલે મારું કામ જો થઈ ગયું છે, હવે એમનું કામ એમને કરવાનું છે.
હા
એમને રાજેન્દ્રભાઈ ત્યાં કાલે રાખડી બાંધવાની છે, એટલે આજે આગલા દિવસે જ અમે જઈએ છીએ અત્યારે.
હા
હવે ત્યાં જઈને ધમાલ મસ્તી તો થવાની જ છે, બધા ભેગા થાય એટલે એ તો ખબર જ છે.
હા હા,
અને જમવાનું ભાઈ અમારે બાકી છે, કેમ કે ત્યાંથી ઈશ્વરીયાથી આવ્યા અને ફટાફટ નક્કી કર્યું અને નીકળ્યા છીએ. હવે રસ્તામાં ક્યાંક હા રસોઈ બનાવે તો પછી લેટ થઈ જાય.
એટલે રસોઈ બનાવવાનો ટાઈમ નહોતો મારી પાસે. એ કે તારે રસોઈ નથી બનાવી, મોડું થઈ જશે, કે કપડાની પેકિંગ કર ને આપણે નીકળી જાય, રસ્તામાં જમી લેશું એમ.
હા હા, એટલે મેં કીધું પછી બધું તો આપણે એક હારે મેનેજ ન થાય, એટલે મેં કીધું ભાઈ તું જે કામ છે ને પડ્યું પેન્ડિંગ એ પૂરું કરી નાખ, જમવાનું તો રસ્તામાં ગમે ત્યાં થઈ જશે.
હા, ને અમે નીકળી ગયા છે. જો હવે લગભગ 2.5 કલાક થશે પહોંચતા.
હા, આપણે 4 4:30 પહોંચી જાવ, 4:30 આજુબાજુ પહોંચી જશું. અને વચ્ચે
અને પછી ત્યાં પહોંચીને શું પ્લાનિંગ કાંઈ કર્યું છે?
પ્લાનિંગ તો કંઈક છે, હવે મૂવી જોવાનું છે એટલું ખબર છે, કયું જોવા જશું ક્યાં જશું એ કંઈ ખબર છે નહીં. અને વચ્ચે હજી અમરેલી જવાનું છે ભાઈ, અમારા જે પાડોશી છે ને ચતુરભાઈ, એમને એડમિટ કર્યા છે અમરેલી.
હા, કણ ઘટી ગયા છે તેને એડમિટ કર્યા છે.
હા, એમને ડેન્ગ્યુની અસર થઈ ગઈ છે ને એટલે એડમિટ કર્યા છે, એટલે એમની થોડીક સામગ્રી ને એ લઈને જવાનું છે અને એમના ખબર અંતર પૂછતા આવીએ. અને એ સાથે સાથે જો આ ટ્રાફિક અહીંયા જોવા મળે છે, જય ગાય માતા.
એટલે ટ્રાફિક એટલે ગાય માતાનું ટ્રાફિક છે. અને આમ તો હવે સાતમ આઠમ ઉપર ને એમ ટ્રાફિક તો રહેશે એમ.
હા, થોડુંક તો ટ્રાફિક રહેશે જ. અત્યારે સુરતમાં ભરપૂર મંદી ચાલે છે એવા સમાચાર છે ભાઈ, ડાયમંડ ઉદ્યોગમાં, ટેક્સટાઇલ ઉદ્યોગમાં, એટલે થોડુંક પબ્લિક હવે સૌરાષ્ટ્ર બાજુ તો આવશે જ તે એવું છે.
હા હા, અત્યારે ઘણા કારખાના બંધ થયા છે એટલે 10-15 દિવસના વેકેશન પડ્યા છે એમ, મિની વેકેશન જેવું થઈ ગયું છે.
મિની વેકેશન જેવું જ થઈ જશે એમ.
એટલે એમ થાય કે ચાલો ગામડે એમ, બરાબર.
હા
અને સુરતમાં તો હીરા ઉદ્યોગ વધારે, ટેક્સટાઇલ ને હીરા ઉદ્યોગ.
હા, એ બે જ છે ને, ટેક્સટાઇલ ને હીરા ઉદ્યોગ. ચાલો, હવે તો આ વાતો તો ખૂટશે જ નહીં, બરાબર?
અને એક ભાઈ ગુડ ન્યૂઝ છે, અમારા બા આવી જવાના છે હવે.
બોલવાનું શરૂ કરીએ. હા, બા આવવાના છે ભાઈ, જો હવે 2 દિવસની અંદર જ તે, એટલે વિહાનની મજા આવશે.
હા, બા આવી જાય ને એટલે મારે અડધી ફડધી એમને એમ શાંતિ થઈ જશે કે હા, વિહાન ને ટેન્શન જ મારે વયું જશે કે વિહાન ને ઈ હાચવી લે, મારે એની ઉપાધિ નહીં કાંઈ.
હા, આને હા, એટલે હવે જો ભાઈ સારા ન્યૂઝ છે, બા આવી જવાના છે હવે.
વિહાન બા આવી જવાના છો.
वादियाँ ये फिजाएं बुला रही है तुम्हें।
બાપા સીતારામ હોટલે ઊભા છે અને બપોરના વાગ્યા છે 2,
હા, લંચ ટાઈમ તો નીકળી ગયો છે, પણ હવે લંચ કરી લઈએ.
એટલે તે પેલા પૂછ્યું છે ને રેડી એમ.
હા, પેલા પૂછી લેવું પડે. અને મજા આવી છે, મસ્ત છે જો, સરસ.
હા,
અમરેલી બાબરાની વચ્ચે આવે છે, ચિત્તલની પાસે છે. ચાલો જમી લઈએ.
ચાલો તો જમી લઈ, પેટ પૂજા કરી લઈ, બહુ ભૂખ લાગી. વિહાને તો આવીને તરત માજા ઉપાડી છે. જમવાનું નથી ભાઈ?
જમવાનું તો છે કેમ, થાળી પીરસાઈ ગઈ છે હવે.
4 સબ્જી છે, રીંગણા બટેકા, એટલે આખા રીંગણા બટેકા, ગુવાર બટેકા અને મગનું શાક છે કઠોળમાં, અને સેવ ટમેટા, દાળ ભાત, શાક રોટલી.
હા, ઓકે, ચાલો જમી લઈએ હવે. જમી લીધું?
જમી લીધું પણ બહુ મજા ન આવી.
અરે તીખું તીખું ક્યાં, આપણે ગળપણ ખાવાની આદત હોય, અને અહીંયા શું છે, આ ટ્રકનો હોલ્ટ અહીંયા હોય છે ભાઈ.
તીખું અને ગરમ મસાલો હોય. અને આપણે અહીંયા આજે ખાવું પડ્યું કેમ કે પછી બહુ મોડું થઈ જાય, અમરેલી પહોંચીએ ને ત્યાં હાવ મેળ વગરનું થાય.
હા, ટાઈમ નીકળી જાય ને એવું થાય.
એટલે મેં તો રોટલી ખાધી, સબ્જીમાં કે ભાતમાં મજા ન આવી.
હા, ટાઈમ નીકળી જાય એટલા માટે જ છે ને. હા, મેં થોડુંક જ ખાધું બસ કંઈ. હા, એટલે જ છે ને. ચલો નીકળીએ. અમરેલીમાં એન્ટ્રી કરીને આ લોકોને લસ્સી પીવાનો હોલ્ટ કરાવી દીધો છે.
હા, અમરેલી આવીને તે લચ્છી પીએ જ તે.
હા, વિહાનને બોર્નવિટા લસ્સી છે, તમારે મલાઈવાળી છે અને કાર્તિકને મલાઈવાળી છે.
અને વિહાને તો કંઈક અલગ લીધી છે આજ, મારે મલાઈ વાળી.
હવે તમે લસ્સી પી લ્યો, પછી આપણે હું હોસ્પિટલે જઈ આવું, ચતુરભાઈને થોડોક સામાન આપવાનો છે આપી દઉં અને એમની ખબર અંતર પૂછતો આવું.
હા સારું.
અમે આવી ગયા છે ચતુરભાઈને ખબર અંતર પૂછવા માટે.
અને અત્યારે હડતાલ ચાલે છે તો માંડ માંડ એડમિટ કર્યા છે તો.
અને હા, આ ડોક્ટરોની હડતાલ છે, ત્યાં ડોક્ટર તો કોઈ હાજર નથી, પણ ફોન દ્વારા પૂછપરછ કરીને બધું ટ્રીટમેન્ટ શરૂ કરી છે.
હા,
અને જુઓ ભાઈ, હું એમને એ જ કહું છું, મેં કીધું સુવા માટે આખું ઘર પડ્યું છે, તમે અહીંયા આવીને શું કામ સુતા છે? હમણાં શું કીધું ખબર એમણે? એ કે કોઈ દિવસ હોટલ નથી રાખી, ફરવા ગયા હોય ને ત્યાં, એ કે અત્યારે 5100 નો રૂમ રાખ્યો છે.
અને કોઈ ચિંતા કરવાની નથી હો સાવન, કાંઈ પણ હોય તમ તારે એકદમ જો ફટાફટ સાજા નરવા થઈને દોડીને આવવાનું છે બાબરા.
થઈ જાય.
હા, ગાડીમાં બેસાડતા નહીં ભાઈ આને કોઈ. ચાલો હવે અમે રજા લઈએ છીએ હો.
વીજપડી પહોંચવા આવ્યા છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે કેમ, અને હું આવી ગઈ છું પાછળની સીટમાં વિહાન પાસે.
હા, વરસાદ પાછો, હા વરસાદ એટલા પટ્ટામાં જ હશે, આગળ પછી ક્યાંય હતો નહીં.
હા હા, આગળ તો નહોતો, હજી ચાલુ જ થયો અહીંયા.
હા, આટલામાં ચાલુ થઈ ગયો છે હવે.
mahuva પહોંચી ગયા છીએ ને સામે દેખાય છે મહુવાનો ગેટ.
દ્વારિકાનાથ દ્વાર. હા, આપણે નેસવડ સાઈડ થી આવે ને, નેસવડ ગામ અત્યારે આપણે ક્રોસ કર્યું છે.
હા, નેસવડ ચોકડી ગણાય ને.
આ નેસવડ ચોકડી ગણાય આને. અહીંયાથી
અને અમારા મહુવાના ખાડા જો, શરૂઆતમાં જ તમને ખાડા દેખાડું છું ભરેલા પાણીના.
એ હજી એમાં એવું છે, આ રોડ છે ને હવે આ લગભગ mahuva જેતપુર 4 ટ્રેક બનવાનો છે.
રાહ જોઈને જ ઊભો છે, ભાગ્યો ભાગ્યો. ફાઇનલી પહોંચી ગયા છીએ mahuva.
આની લાઈનમાં દબાવી દો ગમે ઈ.
અને આ અમારે હુરીબેન સામે ઊભા છે.
ના, એક બાજુ વધારે જગ્યા રહે.
હો, મજામાં?
હા, તમે?
બસ મજામાં. વાહ, મેડમ તો તૈયાર થઈ ગયા છે.
इस कैदी को फांसी की सजा होती है, उससे मिलना नामुमकिन होता है। पर तेरा वकील कोर्ट से स्पेशल ऑर्डर्स लेकर आया है यहाँ। उससे बात करनी है उसे।
મેં કીધું તું રિહાઈ ગઈ છે. કેમ છો, મજામાં?
બસ મજા, તમારે?
लटका देंगे तुझे। तेरी बेटी की भी लाइफ लाइन काटने के लिए बस एक ट्यूब काटने की देरी है।
અલા, તું કા ભાગ્યો તો? હે
આશીર્વાદ, આશીર્વાદ. મજામાં? બસ મજામાં.
ચલો, હા, 11,000 રૂપિયા લખી નાખો.
ભાઈ, તમને 11,000 રૂપિયા લખાવું.
હાલો,
રોકડિયા દાદા એ કે દ્વારકા ધજા ચડાવી, અહીંયા કાંઈક લખાવું.
હા તો 11 લખી નાખો આપણે. હાલો, રોકડિયા દાદાના નામે. હા, લખી જ નાખો દાદાના નામે 11,000. હાલો ભાઈ, આપણે છે ને રોકડિયા દાદાના નામે 11,000 રૂપિયા લખાવી નાખ્યા છે. હરમડિયા રોકડિયા દાદા હનુમાનજી મહારાજ.
કેના હતા? ઠીક, ઓકે. હા
હા, લખી જ નાખો તમ તારે. હા એમ. અને હવે જો અહીંથી અમે મૂવી જોવા જઈએ છીએ, બધા તૈયાર થઈ ગયા છે. બે ગાડી લેવાની છે, એક આપણે નવીન એક્શન છે ને એક આપણી જે જૂની છે એ બંને લઈને જવાનું છે. અને બધા જો રેડી થઈ ગયા છે. ચાલો હવે ત્યાં જઈને જ મળીએ. કેમ કાર્તિકભાઈ?
હા, મૂવી જોવા તૈયાર થઈ ગયા છે એ બધા. જો કેટલા ખુશ.
આપણે રાજેન્દ્રભાઈ વાળી ગાડી લઈ લીધી છે, ઓટો.
હા, ઓટો આપણી પાસે છે અને ભાઈ ચલાવે છે અમારી ગાડી, અને અમે બધા જઈએ છીએ મૂવી જોવા. ચાલો તમે પણ બધા. કયું મૂવી જોવા જાય છે?
stree2.
Stree 2 જોવા જઈશ. મને અત્યારે જ ખબર પડી છે અત્યારે, એટલે હું તમને ડાયરેક્ટ એને, કેમ કે એ બધા એ બુક કરાવી લીધું, અમને ખબર કઈ હતી નહીં કે કયું મૂવી છે એમ. તો ચાલો બધા હવે ત્યાં જઈ.
ચાલો બેસો બેસો ચાલુ થઈ જશે હો પછી.
ચાલો.
હવે આમાં આવું કેમેરો આવે હો, 360 વ્યૂ, બધું દેખાય ઉપરથી તે. જો આખી ગાડી દેખાય આમાં.
પણ આ તો હાવ આસાન છે હે?
હા વાસન, આમાં એક્સિલેટર અને બ્રેક બે જ આવે, ઓટો છે.
હા.
આમાં ક્લચ આવે જ નહીં.
અરે વાહ.
પણ તને મારે છે ને મેન્યુઅલ જ શીખવાડવાની છે, એટલે તું ક્યાંય પાછી ન પડ.
એવું?
હા, આ એક્ટિવા જેવું થાય.
હા.
જો આમાં બેન બોલે હોતે ને જો. કીધું ને.
આપણે બોલે.
હા.
પણ ટી બ્રેક હોય ત્યારે બોલે.
હા, ના આપણે સીટ બેલ્ટ નો બાંધ્યો હોય ને એટલે એ તો એમાં બોલે જ તે.
તોય બોલે જ.
ટાટા વાળાનું બધું કામ બેસ્ટ જ છે ભાઈ. અને હવે અત્યારે અમે નીકળી ગયા છીએ મૂવી જોવા માટે. ચાલો ત્યાં જઈને મળીએ. આવી ગયા છીએ ભાઈ આપણે સિનેમા ઘરમાં, એના પાર્કિંગમાં એમ.
હા.
શું નામ છે ભાઈ ધ્રુવ્યાઈનું? સિને આર્ક. વાહ વાહ, સરસ. સિને આર્કમાં આવી ગયા છીએ.
અને અહીંયા આપણે આવ્યા હતા રિયલ પેપરિકામાં.
રિયલ પેપરિકામાં. હા, રિયલ પેપરિકામાં અમે આવ્યા હતા Pizza ખાવા માટે.
હા.
અને હવે હા Pizza ખાવા છે આપણે, ખાસ છે. બચ્ચા બાટી થઈ ગયા.
એટલે ટિકિટ તો ખોવાઈ ગઈ ધ્રુવી.
એટલે ટિકિટ ખોવાઈ ગઈ. લે, ટિકિટ ખોવાઈ ગઈ, શું કરવું હવે?
હવે
હે, હવે શું કરે? અરે આ મળી ગઈ, જો ભાઈ ટિકિટ મળી ગઈ છે. અને આપણે આવ્યા છીએ અહીંયા છાયા 2 જોવા, stree2 જોવા. જો ભાઈ અહીંયા આવ્યા છીએ આપણે અત્યારે. અને હવે આપણે શું છે,
પણ તમારે આગળ થઈ જવું જોઈએ ને, તમને કોણે અહીંયા યાર બેઠો તો
મામા ખીજાણા, મામા ખીજાણા.
આગળ નહીં ચલાવતા એમ.
હા,
આને
કેમ રહ્યો ભાભી મૂવી, કેવું રહ્યું?
બહુ સરસ.
શરૂઆતથી અંદર આવ્યા ને, જેવો પેલો સીન આવ્યો ને ડાયરેક્ટ જ એને મિવાન આ બંને બહાર નીકળી ગયા. આખું મૂવી તમે અહીં બેઠા બેઠા જોયું ને. સરકટો જો, આ સરકટાનો જો, આને સરકટો ચડી ગયો જો, વિહાનને સરકટો ચડી ગયો જો, એ ક્યારનો દોડા દોડી જ કરે છે બધાની પાછળ જો.
એ લોકો બહાર બેસીને મૂવી ફીલ.
કેવું ભાઈ મૂવીના રિવ્યુ આપો, કેવા હતા?
બહુ મસ્ત.
હે, બહુ સરસ છે ને? કેમ છે?
કોમેડી સાથે હોરર.
હોરર, હા, હોરર વિથ કોમેડી એમ ને, બહુ મજા આવી. સરકટો આવે ને આમ આખા મૂવીમાં એ ડરી ડરીને જ જોયું એમ, પણ જોયું ખરું.
હું છે આ મૂવી બધા જોઈએ કે એનું કારણ શું છે ખબર?
ચાલો હવે ભાઈ છે ને કંઈક નાસ્તાનો પ્રબંધ કરીએ. અહીંયા રિયલ પેપરિકા છે. હવે વિચાર છે કે બધાનો કે અહીંયા જઈએ હવે.
એવિલ ડેડ નો કોમેડી આવે. એવિલ ડેડ
અને હવે કંઈક અહીંયા જમવું હોય તો અહીંયા, નહીં તો બહાર જઈએ. ચલો Pizza ન ખાવાય તો બહાર જઈએ.
જોયું તમે? એવિલ ડેડ,
ચલો, કેમ, શું ખાવું છે?
એવિલ ડેડ નહીં જોયું?
હે,
હવે અમે પહોંચી ગયા અતિથિમાં, બરાબર ને?
હા.
હવે આ બધાને રિયલ પેપરિકામાં જવું હતું ને અમે બધા એને અતિથિમાં લઈને આવ્યા છીએ.
અન્યાય.
હા, અન્યાય અન્યાય થયો ને તમારી સાથે.
ઘોર અન્યાય.
એ બધાને Pizza ખાવા હતા, પણ આ પાછળ મેડમ રહ્યા ને એને, હા, એને પંજાબી, એટલે પછી છોકરાઓનું બધું બધાનું ટાળી નાખ્યું, એટલે અમે અતિથિમાં આવ્યા છીએ.
Pizza નો ભાવે તો શું કરવું કયો?
નક્કી કર્યું તું Pizza ને આવ્યા પંજાબી ખાવા.
એ હું રસોઈ જ કહું છું, નક્કી કર્યું તું Pizza, હવે પંજાબી ખાવા આવી ગયા ને મજા આવે એવું છે.
હા, મજા આવી ને ધ્રુવી? હે, ચલો હવે જમી લઈએ, બધું કમ્પ્લીટ આવી ગયું છે. ઓકે,
ભાઈ,
કેમ રહ્યું જમવામાં?
બહુ મજા આવી ગઈ.
તમારે બધાને કેમ રહ્યું? ઠીક ઠીક, કેમ કે Pizza ખાવા હતા ને મેળ્યું પંજાબી. બરાબર. છાયા ભાભીને મજા આવી છે. કેમ છાયા ભાભી, મજા આવી ગઈ ને?
બહુ મજા આવી ગઈ.
અને આમને તો ઉપવાસ છે, મારી જેમ ઉપવાસ બહુ રહી છે પાછા, હાવ ખોટા નકોડો. હા, નકોડો એ તે પાછું એમ. અને હવે આજનો વ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે ભાઈ.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં તો બસ બેલ આઇકન દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
અમારે હા, અમારે છે ને વિહાનનો ટવકો તો હંમેશા હોય જ છે, બરાબર. અને હવે ભાઈ જો આજનો દિવસ ઘણો દોડધામ ભર્યો રહ્યો છે સવારથી લઈને સાંજ સુધીનો. અને હવે આજનો વ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે, તો નવા વ્લોગમાં જલ્દી મળશું. જે મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.